જય માતાજી મિત્રો, આજે આપણે વીર ફેક્ટરી આકોલી એ બ્લોક બનાવે છે આપણે ટેબો દેશી ભાષામાં. એ આપણે આવી ગયા હતા અર્જુનભાઈની મુલાકાત લેવા માટે. તમે જોજો, પાદેડી અને આકોલી વચ્ચે ફેક્ટરી આવેલી છે. તમને બતાવીશું, તમે બ્લોકમાં લગ્યા રહો, તમે જોઈ શકો છો. પહેલી આપણે મુલાકાત કરીશું કેવી રીતે ઢેબો પાડે એ પણ બતાવીશું. પહેલા તો આપણે આવી ગયા એટલે હસમુખભાઈ ટ્રેક્ટર વાળા જે આપણે રેતનો ફેરો આપી છે એ ભાઈ આવી ગયા. પહેલી તો એની મુલાકાત કરી લો. વ્યાજબી ભાવ એકદમ ફેરો નાખશે, જો માલ જોતો એવો એકદમ જોરદાર ક્વોલિટીનો. કોકરો મગાવશે તો કોકરો લાવશે, રેત મગાવશે રેત લાવશે અને વ્યાજબી ભાવે લાવશે. એટલે કે અહીંયાનો એકદમ અહીંયાની વાત અહીંયાના મોઢે વાપરી લ્યો. અહીંયાનો નંબર નાખીએ એટલે અહીંયાનો કોન્ટેક્ટ કરજો. મારા ચાહક મિત્રો કોઈને રેતની જરૂર પડે તો હસમુખભાઈનો કોન્ટેક્ટ કરજો, તો એનો નંબર પણ આપણે બોલી ગયો.
આપણો નંબર છે તોતેર પાંચ બાણું ચોત્રીસ સાત એકોતેર. ફરીથી બોલું, તોતેર પાંચ બાણું ચોત્રીસ સાત એકોતેર.
આ છે આપણે વીર ફેક્ટરીના માલિક એવા અર્જુનસિંહ. જો આપણે એને આપણે એનો સ્વભાવ તો એકદમ જોરદાર વાઘેલા છે, પણ વાઘેલા જેવા લાગતા નથી, એકદમ દેશી છે. અને આપણે એની મુલાકાત લીધી છે, આખી એની ફેક્ટરી છે, તમને બતાવીશું અંદર કેવી રીતે બ્લોક બને છે એ પણ બતાવીશું. પહેલી તો એની જોડે એકદમ આપણે બેસ્ટ વાત કરી દઉં, શું ભાવે ઢેબા આપે છે, કેવી રીતે એની પ્રોસેસ છે એ પણ તમે સાંભળો એના મોઢેથી.
આપણે ઓપનિંગ થયા ચાર મહિના થયા અને આકોલી, પાદેડી, કુવારવા આજુબાજુના ગામમાં હજુ આપણે ટ્રેક્ટર ભાડું લગાવતા નથી. ડીઝલના પ્રેમથી સો રૂપિયા અંદર નાખી દો. ટેબલનો ભાવ આપણે અઢાર રૂપિયા રાખેલો, અઢાર અને બસો રૂપિયા ભરાઈ અને ટ્રેક્ટરનો સો રૂપિયા લગાવો.
અને મિત્રો, અને એક તો એનું ખાસી એને ફેક્ટરીની સાથે સાથે સિમેન્ટનું પણ કરે છે. કોઈ મિત્રોને સિમેન્ટ લેવી હોય તો સિમેન્ટ પણ વ્યાજબી ભાવે મળી જશે. અને બીજું એને એને આપણે બતાવીશું, તમે એને જીસીબીનું કામકાજ હોય તો અર્જુનસિંહનો કોન્ટેક્ટ કરજો. કોઈને બુરણ કરાવવું હોય, કોઈને મૂર્ખ ઘટાડવા જે તે વળી વાઇડ ઘટાડવાની હોય તો જીસીબીનો કોન્ટેક્ટ કરજો. પણ એનો નંબર પણ આપીશું. તમારો નંબર અર્જુનસિંહ બોલી જો એક બે વાર.
નવ્વાણું અઠ્ઠાણું ઓગણત્રીસ એકવીસ સાડત્રીસ. અને આપણે ઢેબામાં ફૂલ સાઇઝ આપો એટલે મિનિમમ ફૂલ સાઇઝના લીધે તમારે સાડી ચારસો ઢેબે સો ઢેબાનું નુકસાન આવતું એ આવતું નથી.
અને ઢેબા મિત્રો તમારા ઘરે આવીને હાઇડ્રોલિંગ કરે પણ એ કોકરી પડે ને તો પૈસા પણ વસૂલ જોરદાર છે. એના પૈસાની ગેરંટી ફૂલ અને એકદમ જોરદાર માલ આવશે. મને થોડું વેટ કરવી પડશે, કેમ કે માલ થોડો છે નહીં મિત્રો, એટલે વેટ પણ કરવી પડે. કેમ કે સારો માલ હોય, એની ક્વોલિટી બહુ ઊંચી હોય, એ માલ હોય ના હોય. જેને એમ અધળક ફેક્ટરી તો આપણે છે જ અહીંયા, તમે જોઈએ છે રિયાવાળી જગ્યા ઉપર ફેક્ટરી છે, અહીંયા ઘણી ફેક્ટરી છે, પણ જેનો માલ સારો હોય એનો પણ ઢેબુ ના હોય. તમને બતાવીશું, બ્લોકમાં લગ્યા રહો. પહેલું તો તમને આખા ઢેબાનું સાઈઝ બતાવીએ.
ઢેબાની સાઈઝ.
મિત્રો, આ કાલનો ટેબો પાડેલો છે, તમે જોઈ શકો છો, આ કાલનો જ માલ છે. તો જોઈ શકો એકદમ હુકો થઈ ગયો છે. કાલનો માલ છે તો વ્યાજબી માલ, એકદમ ફિનિશિંગ ચાલ નવ બાય ચૌદની સાઈડ છે હારી, અને આટલો જ માલ પડે છે. સ્ટોક ચાલુ ને ચાલુ રહેશે ગ્રાહક. અને તમને જીસીબી ની વાત કરી હતી, આ જીસીબી છે અહીંયાનું. કોઈને વાડ કામકાજનું કામકાજ કરાવવું હોય તો આ જીસીબી અહીંયાનું તૈયાર જ છે. અને અહીંયાના ખાસ એવા અમારા મિત્ર ખાસ કહેવાય એવા ડ્રાઈવર, આ એનો જોરદાર એનો સ્વભાવ છે એકદમ વ્યાજબી ભાવે અને જોરદાર એનું ડ્રાઇવિંગ એ જોરદાર છે અને એનો સ્વભાવ છે. પણ ડ્રાઈવરનો કોન્ટેક્ટ કરશો તો અર્જુનસિંહનો કોન્ટેક્ટ થઈ જ જશે. એટલે ડ્રાઈવર છે, ડ્રાઈવર સાહેબનો એકદમનો નંબર આપી દો. અર્જુનસિંહનો નંબર સ્વિચ ઓફ હોય તો કદાચ ડ્રાઈવરનો પણ નંબર લઈ લો એકદમ, એ પણ કોમ લાગે. નંબર બોલી દો ને તમારા,
અઠ્ઠાણું સાત એકાવન છત્રીસ નવ ઓગણત્રીસ.
ઉતાળો બોલો.
અઠ્ઠાણું સાત એકાવન છત્રીસ નવ ઓગણત્રીસ.
જો મિત્રો, આખું આ બ્લોક પડ્યા છે, કેવી રીતના બ્લોકમાં ટેબલ બને છે એ તમને બતાવીશ. તમે વિડીયોમાં લગ્યા રહો, તમને બતાવીશ આવી રીતની આવી પ્રોસેસ થાય છે. તમારે જ બતાવવાનું છે.
આ દસ નાખવામાં આવે
આ આ મને પ્લાઇસ પ્લાઇસ કહેવાય, બાડમેરથી લાવે છે સ્પેશિયલ અર્જુનસિંહ પ્લાટ.
લાઈટ બાડમેર
આટલા આલતુ ફાલતુ પ્લાય છે નહીં, આ સ્પેશિયલ બાડમેરથી લાવે છે. એટલે આના કારણે એકદમ મજબૂતી વધી જાય. તમે જો હાઇડ્રોલિંગ કરે છે એના કારણે, આના કારણે જો આવી રીતની થાય છે. તમે જો
ઢેબાની અંદર લગી કોકરો આવે, આ એ બતાવી દે કે આટલો તો ખાલી બગાડ જ કાઢે,
આ રહ્યો એકદમ મોટા મોટા કોકરા નીકળે છે. અમુક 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 વસ્તી આવા નવા ઈટાળા મૂકીને ઢેબાની જગ્યાએ માલ ઓછો જાય, સમજણ પડી ને? અમુક ફેક્ટરી વાળા એ ટાઈપનું કરે, પણ જો રેત છાળીને કમ્પ્લીટ વ્યવસ્થિત રીતે માલ ચડે છે પટામાં, જોઈ શકો તમે, કોકરો કોકરો બહાર નીકળી જાય છે. અને આ રીતનું માલ છે.
આટલો તો ખાલી બગાડ જ કાઢે.
આગળ અહીંયા
બગાડ
અહીંયાથી વાત અમારા એવા ખાસ મિત્રો જો માલ બનાવે છે જોરદાર, એનું ગોળાનું આયોજન જોરદાર છે. જો માલ જોરદાર થઈ રહ્યો છે, જો આવી રીતનો માલ મિક્સિંગ થાય છે. આ સ્પેશિયલ ગોળાનું હેન્ડલિંગ કરવા વાળા માણસ જો અહીંયાથી આટલે આવી ગયા આપણી બ્લોકમાં.
આપણે બંધી વખત તો સારું ઢેબું મુકાય એટલે પૂરું.
આ જો આ તાજો માલ એકદમ એકદમ બ્લેક કલરનું ઢેબુ છે. અને જ્યારે એક કાલે જ તમે આવશો ને તો આ એકદમ વ્હાઈટ ઢેબુ થઈ જશે. જોરદાર માલ બનાવે છે. અને આ અમારે જોરદાર એનું કામકાજ છે. અને આવી રીતનો ઢેબો બને છે.
બગાડ ગયો પણ
જોઈ મિત્રો, જોઈ શકો છો આ ટેબો, આ બ્લોક એનો તમે જો આ પસાર આરસીસી ઉપર પસાડી છે આ મિત્રો.
અમુક આ છે, આ છે.
આ રેતમાં તો હમ પસાડે, આ આરસીસી ઉપર પસાડે, કેટલું મજબૂત ઢેબુ હોય છે. હે, હા, ભાગવાનું નહીં અમારા વિડીયો મેં એમ કે ભાગી નાખા રેતમાં તો. આ જો હરમ આવું મજબૂત એકદમ બનાવે છે અર્જુનસિંહ. એટલે મિત્રો કોન્ટેક્ટ કરજો મિત્રો, અને અવશ્ય વીર ફેક્ટરીની મુલાકાત તો અવશ્ય લેજો મિત્રો. જોઈ શકો છો આ બાઇક બગડી ગઈ છે એકદમ, વેસ્ટ બાઇક ખરાબ થઈ ગઈ, પણ બગાડમાંથી એનો ઉપયોગ નહીં લીધો, નવી ગાડી મગાવી નાખી હતી અને નવા માલ તમને બતાવ્યો તો આખું ઓલરેડી આ ટાઈપના આખા ઢેબો પડ્યા છે. મશીનનો અવાજ આવે થોડોક, એટલે તમને બોલવામાં થોડી તકલીફ છે મિત્રો. તો એકદમ આ કેટલો ઢેબા રોજ ન પડે અર્જુનસિંહ?
આપણે
સોળસો સોળસો ઢેબા રોજ ન પાડે છે મિત્રો. અને ટ્રાફિક બહુ છે, માલ સારો છે એટલે. અને હું તો કારીગર છું જ, મને તો ખબર છે, હું એનો રેગ્યુલર ઢેબો વાપરું જ છું.
આવો, તમે વ્યાજબી ભાવ બધું કરી આપો.
ભાવમાં વ્યાજબી પડે અને જોરદાર. અમારે એવા ચંદુભા જોડે થોડી મુલાકાત લઈ છે. આ થોડા શરમાય થઈ વિડીયોમાં આવતો.
અને
ઘરનું ખુદનું ટ્રેક્ટર
ટોલાની અંદર એક આપણે કટકો નાખતા બગાડ થાય એ સાઈડ.
તો વેસ્ટ ખરાબ હોય, કોઈ આવો ખરાબ માલ હોય એ પણ તો બિલકુલ ભરતા નહીં મિત્રો. એટલે તમે જોઈ શકો છો એનો ખરાબ માલ પણ એનો વેસ્ટિંગ એક વાળું પડ્યું રહે, એનો ખુદને નુકસાન આવે કબૂલ વાત છે, પણ આપણા ગ્રાહક મિત્રોને નુકસાન ના આવે એ ટાઈપનું કરે છે.
આ બાજુ બી સ્ટોક પડ્યો,
તમે એના ખુદ
આપણે આ બાજુ સ્ટોક પડ્યો ખરાબ, ચાર બાજુ કટકા પડ્યા.
કોરીમાં તમે જોઈ નાખી એનો ફેક્ટરી અમારા બ્લોકમાં જોરદાર લાગ્યો હોય તો આ વિડીયો સારો લાગ્યો હોય તમને બ્લોક વિશે તો અર્જુનસિંહનો કોન્ટેક્ટ કરજો મિત્રો. અમારો કોન્ટેક્ટ થશે તો એનો કોન્ટેક્ટ થઈ જ જશે મિત્રો. અને આટલે અમારો બ્લોગ સમાપ્ત કરમ થાય છે. મારા ચાહક મિત્રોને ખાસ જણાવવાનું કે અમારી યુટ્યુબ ચેનલને લાઇક કરજો, શેર કરજો અને વધુમાં વધુ સબસ્ક્રાઈબ કરજો મિત્રો. અમે આ અવનવા આવા બ્લોગ બનાવતા રહીશું, કોઈ કોપી ના. જય બાબારી.